ગોપાલો જયતે. શ્રી ગોપાલલાલજી મહારાજ સદા બિરાજમાન છે. શ્રી ગોપેન્દ્રલાલજી મહારાજ સદા બિરાજમાન છે. શ્રી જમુનેશ મહાપ્રભુજી સદા બિરાજમાન છે. શ્રી લાલવડરાયજી મહારાજ સદા બિરાજમાન છે. શ્રી યમુના મહારાણીજી સદા બિરાજમાન છે. સ્વસ્તિ શ્રી યમુના પરમ પુલિન નિકટ નિવાસી શ્રીમદ ગોકુલ મધ્યે સદા સર્વદા બિરાજમાન ગૌલોકાધિપતિ ગોકુલપતિ રાસાધિપતિ અખિલ રાસવિહારી રસરાસેશ્વર અખંડ રાસવિહારી અખિલાનંદ પૂર્ણાનંદ વ્રજેશ્વર પ્રજેશ્વર સકલ કલા પરિપૂર્ણ ગોપીજન વલ્લભ ગૌ પ્રતિપાલ પુષ્ટ પુષ્ટ પુષ્ટિ પ્રતિપાલ તિલંગાકુલ ત્રિલોક દીપક શ્રી વલ્લભ વંશ ચક્ર ચૂડામણી શ્રી વલ્લભ કુલ મંડન શ્રી જાનકી જીવન પ્રાણ શ્રી રઘુનંદન શ્રી સત્યભામાજી દુલારા ધર્મના પાલક ધર્મરક્ષક કૃપા સિંધુ કરુણાના સાગર દીન દયાળ શરણાગત રક્ષક ભક્ત મનોરથ પૂરણ સોરઠિયાના નાયક શ્રી યમુના નિકુંજ નાયક શ્રી આચાર્ય વલ્લભ વંશ ચક્ર ચૂડામણી ગોસ્વામી એકસો આઠ પ્રભુ શ્રી ગોપાલલાલજી પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજી શ્રી જમુનેશ મહાપ્રભુજી સોળ સિંગારેશ્વરી રાસેશ્વરી શ્રી યમુના મહારાણીજી તથા આપના અંતરિક્ષ વલ્લભ જૂથ સહના ચરણ કમલે સાષ્ટાંગ દંડવત પ્રણામ સહ મનુહાર વિનંતી. સ્વસ્થાન શ્રી શ્રી અબોટી બ્રહ્મ સમાજ ટુકડા મધ્યેથી લિખતીન તુમ દાસાનુદાસ દર્શનાભિલાષી ચરણ રજમાત્ર આપની કૃપાનો અભિલાષી આપની જૂઠણનો અધિકારી રાજને વિનંતી જે આપશ્રી તથા આપશ્રીના અનન્ય ભગવદીયની અસીમ કૃપાથી અમારે ત્યાં શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ તેમજ શ્રી યમુના મહારાણીજી લોટીજી ખોલવાનો અલૌકિક મંગલમય મનોરથ સંમત બે હજાર એક્યાસી વૈશાખ સુદ એકમ સોમવાર તારીખ અઠ્યાવીસ ચાર પચીસથી વૈશાખ સુદ સાતમ અને રવિવાર તારીખ ચાર પાંચ પચીસ સુધી રાખેલ છે. તો આપ આપના અલૌકિક જૂથ સહ પધારી આપના દાસના મન મનોરથ પૂર્ણ કરવા કૃપા કરશોજી. એ રાજને ચરણે મનુહાર વિનંતી. પત્રિકા લિખી મિતિ ફાગણ વદ છઠ ગુરુવાર. લિખતીન તુમ દાસાનુદાસ ચરણ રજ માત્ર શ્રી અબોટી બ્રહ્મ સમાજ ટુકડા તથા સમસ્ત અબોટી બ્રહ્મ સમાજ. સૌને જય શ્રી કૃષ્ણ. બોલીએ શ્રી દ્વારિકાધીશ કી, શ્રી ગોપાલ કી જય.
લાલ
ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.